જય દાડમા દાદા. આ છે ગઢીયા ધામનો જાગતો ધર્મ, એમ કે દાડમા દાદા. ગામધણી દાડમા દાદા તરીકે ગઢિયામાં બિરાજમાન છે. તેમજ ગઢિયાનું જાગતું ધર્મ માનવામાં આવે છે. સર્વની મનોકામના પૂરી કરે છે ગઢિયાના દાડમા દાદા. ગઢીયા ધામનું જાગતું ધર્મ એટલે જ દાડમા દાદા. આખા ગામની મનોકામના પૂરી કરે છે. તેમજ રાણપુર તાલુકાનું ગઢીયા ગામ, ત્યાં દાડમા દાદાનું આ મંદિર આવેલું છે. તેમજ બહારના માણસો પગે લાગવા પધારે છે. દાદાને મનથી માનતા રાખે છે, તેમનું ધાર્યું કામ કરે છે. જય દાડમા દાદા. સર્વને સારું કરે એ અમારી.